નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપણું સ્વાગત છે. અને આજે આપણે એટમ્સની અંદર તમને જે ટોપિક દેખાય છે એ બધા ટોપિક પર આધારિત MCQનો પાર્ટ 5 આપણે આજે જોવાનો છે. રેડી? તો ચાલો સ્ટાર્ટ કરીએ. હાઇડ્રોજન પરમાણુમાં જ્યારે ઇલેક્ટ્રોન ચોથી કક્ષામાંથી દ્વિતીય કક્ષામાં આવે છે, અહીંયા સ્પષ્ટ કીધું છે ચોથી કક્ષામાંથી કઈ દ્વિતીય કક્ષામાં સંક્રાંતિ કરે છે, ત્યારે ઉત્સર્જિત વિકિરણની આવૃત્તિ કેટલા હર્ટ્ઝ હોય? આર આપ્યું છે 5 સેન્ટીમીટર ઇનવર્સ. આવૃત્તિ આપણે મેળવવાની છે. જો તરંગ લંબાઈનું સૂત્ર તમને બધાને ખબર છે, આવું 1 upon lambda is equal to R. કઈ કક્ષામાંથી? દ્વિતીય, ચોથીમાંથી દ્વિતીય એટલે 2નો વર્ગ 1 અપોન 4નો વર્ગ. રેડી ને? આવૃત્તિ મેળવવી છે તો સિમ્પલ વાત છે કે 1 અપોન લેમડા બરાબર એફ બાય સી. રેડી ને? તો F by C is equal to R, 1 upon 2નો વર્ગ 4 ને 1 અપોન 16, આને અહીં લઈ જાઓ આરસી, લસા લ્યો 12, 16 ઓછા 4 એટલે 12, છેદમાં 64, 4 તેરી 12 એટલે આરસી એટલે ઉપર 3 છેદમાં 16, એવું જ આવશે ને, 3ના છેદમાં 16. ચાલો તો F is equal to R એટલે 10ની 5, સી એટલે 3 ગુણ્યા 10ની 10. તમને એમ થશે આવું કેમ લીધું, 3ના છેદમાં 12. જો હું તમને એ કહી દઉં છું, પ્રકાશનો વેગ છે 3 ગુણ્યા 10ની 8. રેડી? આ છે મીટર પ્રતિ સેકન્ડ. હવે આ આર સેન્ટીમીટરમાં છે તો આને સેન્ટીમીટરમાં ફેરવવું પડે ને, એટલે 3 ગુણ્યા 10ની 10 સેન્ટીમીટર પર સેકન્ડ આપણે એટલે આ લેવું પડે. હે, તો આપણે એ લીધું, જોઈ લો. ચાલો 3 3 9 થઈ જશે, એટલે 9ના છેદમાં 12 નહીં હો 16, 9 3 ઇન્ટુ 3 એટલે 9, 16, 10ની 10 ને 5 15. ચાલો હર્ટ્સ, આવું કંઈક છે જવાબમાં પણ આવું કંઈક છે. હે, 9ના છેદમાં 16, 10ની 15, યસ છે. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? તો આવી ગયો જવાબ, બહુ સિમ્પલ, તરંગ લંબાઈ ઉપરથી આવૃત્તિ. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, હાઇડ્રોજન પરમાણુ માટે પાસવન શ્રેણીની લઘુત્તમ તરંગ લંબાઈ. પાસવન શ્રેણીની પહેલા તો જો પાસવન શ્રેણી માટે વન અપોન લેમડા બરાબર આર. પાસવન કઈ શ્રેણી છે? તો કે ત્રીજી શ્રેણી છે, એટલે વન અપોન ત્રણનો વર્ગ ઓછા one upon N square, N બરાબર 4, 5, 6 અપ ટુ ઇન્ફિનિટી. રેડી? હવે લઘુત્તમ કીધું છે, લઘુત્તમ તરંગ લંબાઈ માટે એન બરાબર ઇન્ફિનિટી, તો one upon lambda minimum is equal to R, એકના છેદમાં ત્રણનો વર્ગ ઓછા વન અપોન ઇન્ફિનિટી. આ તો ઝીરો થઈ જશે. વન અપોન લેમડા મિનિમમ બરાબર આરના છેદમાં 9, તો લેમડા મિનિમમ બરાબર નવના છેદમાં આર, હે ને? એટલે નવના છેદમાં 1.097, 10ની 7 ઘાત છે. તો લેમડા મિનિમમ કેલ્ક્યુલેટર કરવું જોઈએ ને, તો આવશે 8.204. રેડી? 10ની -7 મીટર. એને એંગસ્ટ્રોમમાં ફેરવીએ તો હવે 8204, 10ની -10 મીટર. રેડી? તો lambda minimum is equal to 8204 angstrom. ચાલો, આવી ગયું વિદ્યાર્થી મિત્રો. રેડી? તો 8204, યસ, ઓપ્શન ડી તમારો સાચો જવાબ છે. ચાલો, રેડી, આગળ વધીએ. લાઇમેન શ્રેણીની અંત્ય રેખા એટલે લઘુત્તમ રેખાની તરંગ લાઇમેન શ્રેણી માટે પહેલા તો વન અપોન લેમડા બરાબર સૂત્ર શું છે? આર, એકનો વર્ગ ઓછા one upon N square, N બરાબર 2, 3, 4 up to infinity, હે ને? હવે લઘુત્તમ તરંગ લંબાઈ માટે એન બરાબર infinity, one upon lambda is equal to R, એકનો વર્ગ ઓછા one upon infinity is equal to R, તો lambda is equal to one upon R, lambda minimum one upon R. Ready? તો વન અપોન આર આવશે. યસ, ઓપ્શન એ તમારો સાચો જવાબ છે. ચાલો, રેડી, આગળ વધીએ. નેક્સ્ટ, લાઇમેન શ્રેણી માટે મહત્તમ તરંગ લંબાઈ એકનો વર્ગ ઓછા one upon N square, 2, 4, 2, 3, 4 વગેરે, હે ને? મહત્તમ તરંગ લંબાઈ એન બરાબર 2, તો 1 upon lambda maximum R એકનો વર્ગ ઓછા એકના છેદમાં બેનો વર્ગ R 1 minus 1 by 4 R 3 by 4. Ready? તો lambda maximum is equal to ફોરના છેદમાં થ્રી આર. ચાલો, ફોરના છેદમાં થ્રી આર. યસ, ઓપ્શન એ તમારો સાચો જવાબ છે. રેડી? આગળ વધીએ નેક્સ્ટ. એચ પરમાણુના સંક્રમણમાં લઘુત્તમ તરંગ લંબાઈ ધરાવતી શ્રેણી. ભાઈ, લઘુત્તમ કે કોઈ પણ કક્ષામાંથી ઇલેક્ટ્રોન પ્રથમ કક્ષામાં આવે ત્યારે લઘુત્તમ તરંગ લંબાઈની શ્રેણી મળે, એટલે કે 1 upon lambda is equal to R, પ્રથમ કક્ષા એટલે એકનો વર્ગ ઓછા વન અપોન એન સ્ક્વેર. આ કોની છે? તો કે લાઇમેન. હે ને, પહેલી કક્ષામાં આવે એટલે લાઇમેન આવે છે, એટલે ઓપ્શન બી તમારો સાચો આન્સર છે. ઓકે, ચાલો આગળ વધીએ નેક્સ્ટ. હાઇડ્રોજન પરમાણુ માટે બ્રેકેટ શ્રેણીની મહત્તમ તરંગ લંબાઈ. ચાલો, બ્રેકેટ શ્રેણી માટે 1 upon lambda is equal to R, Paschen bracket એટલે ત્રણ ચારનો વર્ગ ઓછા વન અપોન એન સ્ક્વેર, પાંચ, છ, સાત વગેરે. તો લેમડા મેક્સિમમ માટે એન બરાબર 5 લેતા. રેડી? તો 1 upon lambda maximum is equal to R, ચારનો વર્ગ ઓછા પાંચનો વર્ગ આર વન અપોન 16 માઇનસ વન અપોન 25. તો 1 upon lambda maximum is equal to R નવના છેદમાં 25 ગુણ્યા 16 ને, તો આ 400. રેડી? તો લેમડા મેક્સિમમ બરાબર 400ના છેદમાં નવ આર, 400ના છેદમાં નવ ગુણ્યા 10ની 7. ચાલો, આનું આપણે જોઈ લઈએ ગણતરી. ચાલો, આ આવશે 40.515 10ની માઇનસ 7 મીટર. એંગસ્ટ્રોમમાં જોઈએ છે તો lambda maximum is equal to, આ રફ છે, 515 10ની માઇનસ 10 મીટર.
40 515 એંગસ્ટ્રોમ. આ કોની નજીક છે 40 515? તો કે is real equal to 40 400ની નજીક છે, એટલે આ જવાબ લઈ લઈએ. રેડી? ઓકે, ચાલો આવી ગયો 40 400. યસ, ઓપ્શન ડી તમારો સાચો જવાબ છે. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? ચાલો આગળ વધીએ. હાઇડ્રોજન પરમાણુમાં જ્યારે ઇલેક્ટ્રોન કોઈ ઉચ્ચ કક્ષામાંથી કઈ કક્ષામાં સંક્રાંતિ પામે ત્યારે બામર શ્રેણી માટે 1 upon lambda is equal to R, બેનો વર્ગ ઓછા એન સ્ક્વેર. કોઈ પણ કક્ષામાંથી જ્યારે દ્વિતીય કક્ષામાં, કોઈ પણ કક્ષામાંથી ઇલેક્ટ્રોન દ્વિતીય કક્ષામાં સંક્રાંતિ કરે ત્યારે બામર શ્રેણીની તરંગ લંબાઈ મળે, ની રેખા મળે, હે ને? દ્વિતીય કક્ષામાં આવવું જોઈએ જો, એટલે જવાબ આવશે C is the right answer. Ready? ચાલો આગળ વધીએ નેક્સ્ટ વિદ્યાર્થી મિત્રો. જો રીડબર્ગ અચળાંક આટલો હોય તો બામર શ્રેણીની પ્રથમ રેખાની તરંગ લંબાઈ ગણવાની જરૂર નથી. હા, બામર શ્રેણી માટે શું છે સૂત્ર? વન અપોન લેમડા બરાબર આર, વન અપોન બેનો વર્ગ ઓછા વન અપોન એન સ્ક્વેર. હવે પ્રથમ રેખા માટે તમારે એન બરાબર શું લેવાનું? થ્રી, કારણ કે એન બરાબર 3, 4, 5. અહીંયા થ્રી મૂકશો ને તો લેમડા મળશે તમને 65 63 એંગસ્ટ્રોમ, બરાબર? ફાઇનલ છે, ગણતો નથી. 65 63 એંગસ્ટ્રોમ તમે આમાંથી કિંમત મૂકી દેજો, એટલે 65 63 એંગસ્ટ્રોમ યુનિટ. રેડી? ચાલો આગળ વધીએ નેક્સ્ટ. હાઇડ્રોજન પરમાણુના વર્ણપટની કઈ શ્રેણી દ્રશ્ય વિભાગમાં પડે છે? દ્રશ્ય વિભાગમાં પડતી શ્રેણી એટલે બામર શ્રેણી. દ્રશ્ય વિભાગમાં પડતી શ્રેણી એટલે બામર શ્રેણી. અલ્ટ્રાવાયોલેટ વિભાગમાં પડતી શ્રેણી એટલે લાઇમેન શ્રેણી. ઇન્ફ્રારેડ વિભાગમાં પડતી ત્રણ શ્રેણીઓ પાસોન, બ્રેકેટ અને ફોન. ક્લિયર? ઓકે, તો અહીંયા આવશે બામર શ્રેણી. ચાલો આગળ વધીએ. હાઇડ્રોજન પરમાણુની નીચેની કઈ સંક્રાંતિમાં સૌથી વધુ આવૃત્તિ વાળી શોષણ રેખા મળે? શોષણ રેખા, હે, શોષણ રેખા મળે. આમાં જો ત્રણમાંથી બેમાં જાય છે તો અહીંયા ઉત્સર્જન રેખા મળે. આમાં આઠમાંથી ત્રણમાં જાય તો પણ ઉત્સર્જન રેખા મળે. એટલે આ બે તો આવે જ નહીં, આ પોસિબલ જ નથી, કારણ કે આમાં બેમાં શોષણ, બે માંથી ત્રણમાં જાય છે, આ છે અહીંયા શોષણ રેખા મળે, અહીંયા પણ શોષણ રેખા, હે ને? ઉર્જાના તફાવત ઉપર ડિપેન્ડ કરવાનું કે ડેલ્ટા ઈ બરાબર એચ એફ, એટલે કે ઈ આઈ માઇનસ ઈ કે બરાબર H F, EI minus E K proportional to F, કે જો ઉર્જાનો તફાવત વધુ તો એફ વધુ, અથવા બે કક્ષાઓ વચ્ચેનો તફાવત વધુ તો એફ વધુ. તો આ બે માંથી બે કક્ષાઓ વચ્ચે તફાવત વધારે શેમાં છે? તો આમાં છે ને, સિમ્પલ વાત છે કે એન બરાબર 3 માંથી એન બરાબર 8 માટે એફ મહત્તમ મળે, કારણ કે કક્ષાઓનો તફાવત વધારે છે ને, તો એફ મહત્તમ. તો આન્સર તમારો આવશે સી. શોષણ રેખા માટે પૂછ્યું છે એટલે, હા, ઉત્સર્જન માટે વિચાર્યું તો અહીંયા કંઈક આગળ વધવું પડે. ચાલો, ક્લિયર? આગળ વધીએ નેક્સ્ટ. જેડી વિદ્યુતભાર સ્થિર વાળા સ્થિર ન્યુક્લિયસની આસપાસ એકલો ઇલેક્ટ્રોન કક્ષામાં ભ્રમણ કરે છે. ઝેડ અચળાંક વિદ્યુતભારનું મૂલ્ય ઈ છે. તો બીજી કક્ષામાંથી ત્રીજી કક્ષામાં સંક્રાંતિ માટે, બીજી કક્ષામાંથી ત્રીજી કક્ષામાં સંક્રાંતિ માટે ઉર્જા કેટલી જોઈએ? તો કે 47.2 ઇલેક્ટ્રોન વોલ્ટ. તો ઝેડનું મૂલ્ય કેટલું? તો આપણું સૂત્ર જ છે ને, ડેલ્ટા ઈ બરાબર ઈઆઈ માઇનસ ઈ કે બરાબર -13.6 Z square by N one square minus minus plus 13.6 Z square by N two square. Ready? તો ડેલ્ટા ઈ બરાબર હું આ 13.6 ઝેડ સ્ક્વેરને કોમન લઈ લો અને આને પહેલાં લઈ લો, 1 upon N two square minus 1 upon N one square. આ સૂત્રનો ઉપયોગ કરીએ. ચાલો, તો અહીંયા ડેલ્ટા ઈ બરાબર 13.6 ઝેડ સ્ક્વેર એકના છેદમાં બેનો વર્ગ ઓછા એકના છેદમાં ત્રણનો વર્ગ. રેડી? ચાલો, આ આપ્યું છે, કેટલું છે? 47.2, 13.6 Z square 1 by 4 minus 1 by 9. Ready? આને નીચે લઈ જાઓ એટલે 47.2 છેદમાં 13.6 બરાબર ઝેડ સ્ક્વેર, 9 ઓછા 4 5 36. તો અહીંયા ઝેડ સ્ક્વેર બરાબર શું આવશે? 47.2 ગુણ્યા 36 ડિવાઈડ બાય 13.6 ગુણ્યા 5. તો આની કેલ્ક્યુલેશન આવશે 24.98. તો Z square is equal to 25, તો ઝેડ is equal to 5. તો 5 આવશે. તો ડી તમારો સાચો જવાબ છે. ક્લિયર આવી ગયો વિદ્યાર્થી મિત્રો? ઉર્જાનો તફાવત એના ઉપરથી આપણે લઈ લીધો. ચાલો આગળ વધીએ નેક્સ્ટ. હાઇડ્રોજન પરમાણુની ધરાસ્થિતિમાં કુલ ઉર્જા -13.6 છે, તો એની પ્રથમ ઉત્તેજિત અવસ્થામાં ગતિ ઉર્જા કેટલી હોય? હવે તમને ખ્યાલ જ છે ને, ચાલો, એન બરાબર 1, -13.6 ઇલેક્ટ્રોન વોલ્ટ, આ ધરા સ્થિતિ. એન બરાબર 2, રેડી ને? આ એન બરાબર 2 છે ને, એ શું છે? પ્રથમ ઉત્તેજિત અવસ્થા. તો એના માટે ઉર્જા કેટલી ગતિ છે? એટલે વિરુદ્ધ એટલી આપવી પડે ને? તો પેલા બંધન ઉર્જા મેળવો. એન બરાબર 2 કક્ષામાં ઇલેક્ટ્રોનની બંધન ઉર્જા ઈ બરાબર -13.6 છેદમાં એન સ્ક્વેર ઇલેક્ટ્રોન વોલ્ટ. N બરાબર 2 મૂકી દો, -13.6 છેદમાં બેનો વર્ગ ઇલેક્ટ્રોન વોલ્ટ. આ ઈબી -3.4 ઇલેક્ટ્રોન વોલ્ટ. તો ઇલેક્ટ્રોનની ગતિ ઉર્જા ઈ બરાબર પ્લસ ઈબી જેટલી થાય ને, તો ઈ બરાબર 3.4 ઇલેક્ટ્રોન વોલ્ટ. તમારો જવાબ આવશે 3.4 electron volt. Yes, option B is the right answer. ચાલો, રેડી, આગળ વધીએ. નેક્સ્ટ, બામર શ્રેણીની લઘુત્તમ તરંગ લંબાઈ. ચાલો, બામર શ્રેણી માટે પહેલા તો 1 upon lambda is equal to R, એકના છેદમાં બેનો વર્ગ ઓછા એકના છેદમાં એન સ્ક્વેર. લેમડા મિનિમમ માટે એન બરાબર ઇન્ફિનિટી, તો 1 upon lambda minimum is equal to R, બેનો વર્ગ ઓછા 1 upon infinity is equal to R by four. તો lambda minimum is equal to ફોરના છેદમાં આર. રેડી, ફોરના છેદમાં R. Yes, D is the right answer. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ. જો લઘુત્તમ તરંગ લંબાઈ લેમડા વન બામર શ્રેણી માટે, બામર શ્રેણી માટે 1 upon lambda one is equal to R, બેનો વર્ગ ઓછા વન અપોન એન સ્ક્વેર. લઘુત્તમ તરંગ લંબાઈ માટે એન બરાબર ઇન્ફિનિટી, તો વન અપોન લેમડા વન બરાબર આર, બેનો વર્ગ ઓછા one upon infinity, R one by four. તો લેમડા વન બરાબર ફોરના છેદમાં આર, આર બાય ફોર એટલે ફોરના છેદમાં આર. ચાલો, આવી ગયું આ વન. હવે લાઇમેન શ્રેણી માટે 1 upon lambda two is equal to R, એકનો વર્ગ ઓછા વન અપોન એન સ્ક્વેર. મહત્તમ તરંગ લંબાઈ માટે એન બરાબર 2, lambda upon lambda two is equal to R એકનો વર્ગ ઓછા વન અપોન બેનો વર્ગ, R one minus one by four, one upon lambda two is equal to R three by four. તો આના ઉપરથી તમે સ્પષ્ટ કહી શકો lambda two is equal to ફોરના છેદમાં થ્રી આર. હવે આના ઉપરથી આ બે આવી ગયું. હવે લેમડા વનના છેદમાં lambda two is equal to ફોરના છેદમાં આર ગુણ્યા ફોરના છેદમાં three R. R R cancel, four four cancel. તો લેમડા વનના છેદમાં લેમડા ટુ બરાબર થ્રી, તો લેમડા બરાબર three lambda two, lambda one બરાબર three lambda two. Yes, option B is the right answer. ચાલો, રેડી, આગળ વધીએ. નેક્સ્ટ, એક ઇલેક્ટ્રોન હાઇડ્રોજન પરમાણુમાં ચાર કક્ષામાંથી બે કક્ષામાં સંક્રાંતિ થાય છે, તો ઉત્પન્ન થતા રેડિયેશનની તરંગ લંબાઈ વન અપોન લેમડા બરાબર આર એકના છેદમાં બેનો વર્ગ ઓછા એકના છેદમાં ચારનો વર્ગ. Ready, one upon lambda is equal to R one by four by one by 16 બરાબર આર 12ના છેદમાં 64 is equal to R ત્રણના છેદમાં 16. માટે સ્પષ્ટ કહી શકાય કે લેમડા બરાબર 16ના છેદમાં થ્રી આર, 16ના છેદમાં three R. D is the right answer. આવી ગયું? ઓકે, ચાલો નેક્સ્ટ. આ સાથે આ સેશનને પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા સેશન સાથે મળીશું, ત્યાં સુધીની વિદાય લઈ છીએ. જય હિન્દ, જય ભારત. Thank you.